નમસ્કાર મિત્રો, હું છું આપનો બિરજુ મકવાણા. કેમ છો? મજામાં? જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ઘણા દિવસથી આપણે એક મુખવાસ એટલે કે રસોડાની દરેક વસ્તુનું બનાવેલું એક પેકેટ વેચી રહ્યા છીએ, જે છે પેટની ચરબી ઉતારવા માટેનું ચૂર્ણ. મિત્રો, આપ સૌના સાથ સહકારથી ઘણો સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. લોકો વિશ્વાસ કરી અને ખરીદી કરી રહ્યા છે. સૌપ્રથમ તો જે જે લોકોએ આમની ખરીદી કરી છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે એમની વાત કરીએ છીએ કે એ ચૂર્ણ કઈ રીતે બનાવેલું છે, એના ફાયદા શું છે, એ મગાવવું હોય તો કઈ રીતે મગાવવું, રાઈટ, અને એમની લેવાની રીત કઈ છે, એ આખી આ વિડીયોમાં આપણે માહિતી આપવાના છીએ. દરેક લોકો વિડીયો એન્ડ સુધી જોજો, કારણ કે ઘણા લોકોના એવા પ્રશ્ન છે કે ભાઈ, આ વિડીયો તો તમે મૂકો છે, ચૂર્ણ જે મોકલો છો, રાઈટ, તે અમારે લેવું કઈ રીતે? તો ચાલો આપણે એમની શરૂઆત કરીએ. સૌપ્રથમ તો હું તમને એક પેકેટ બતાવું છું. આ પેકેટ છે, રાઈટ, જે તમારે ચૂર્ણ અમે તમને કુરિયર દ્વારા મોકલી આપીએ છીએ. તો આપણે શરૂઆત કરીએ. આ છે એ ચૂર્ણ, રાઈટ. આમાં બસો ગ્રામથી સવા બસો ગ્રામ ચૂર્ણ આવશે, રાઈટ. હવે આ ચૂર્ણ શેમાંથી બનેલું છે, કઈ રીતે લેવાનું છે તે વાત કરીએ. આ ચૂર્ણ વરિયાળી, હિંગ, અળસી, હરડે, હિમેજ, હળદર આવી બારથી પંદર વસ્તુ મિક્સ કરી અને આ ચૂર્ણ બનાવેલું છે. આ કોઈ દવા નથી, આ એક ફક્ત મુખવાસ જ છે, રાઈટ. હવે આ ચૂર્ણ તમે લેશો તો શરીરમાં શું ફાયદા થવાના છે? આ ચૂર્ણ તમે જ્યારે ચાલુ કરશો તો તમને કબજિયાત હશે, પેટની ચરબી હશે, શરીરમાં કોઈ પણ જાતનો દુખાવો હશે, શરીરમાં કોઈ વસ્તુની ખામી હશે તો તે આ ચૂર્ણ પૂરી કરી આપશે. અમે પોતે પણ આ ચૂર્ણ રાત્રે દરરોજ લઈએ છીએ, રાઈટ. તો આ કોઈ દવા નથી, આ એક મુખવાસ છે જે તમારા શરીરને કોઈ પણ રીતે ફાયદાકારક થવાનો છે, રાઈટ. તો આ ચૂર્ણ લેવાની રીત વાત કરીએ આપણે કે ભાઈ ઘણા લોકો પૂછતા હતા કે આ કઈ રીતે લેવું. આ લેવા માટે તમારે એ હું તમને એન્ડમાં બતાવું છું. સૌપ્રથમ તો આનો ઓર્ડર કઈ રીતે કરવો એ હું તમને સમજાવી દઉં. ઓર્ડર કરવા માટે અહીં આવી રહેલો છે જે નંબર, તેમાં તમારે સૌપ્રથમ તો એડ્રેસ વોટ્સએપ કરવાનું છે પિનકોડ સાથે, રાઈટ. એ એડ્રેસ મોકલ્યા પછી અમારો ક્યુઆર કોડ આવશે, તેમાં તમારે ત્રણસો રૂપિયાનું પેમેન્ટ કરવાનું છે. ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરી છે. ગુજરાત બહાર કોઈ પણ જગ્યાએ ત્રણસો સિત્તેર રૂપિયા પેમેન્ટ કરવાનું છે. સાથે સાથે કેશ ઓન ડિલિવરી સુવિધા નથી, રાઈટ. અમે કોઈ પણ જગ્યાએ ઓર્ડર કેશ ઓન ડિલિવરી આપતા નથી, ફક્ત પ્રીપેડ ઓર્ડર જ સેન્ડ કરીએ છીએ. એટલે તમારે પેમેન્ટ ગૂગલ પે દ્વારા, ફોનપે દ્વારા કે કોઈ પણ ઓનલાઈન સોર્સ દ્વારા તમારે આપેલા ક્યુઆર કોડ પર પેમેન્ટ કરવાનું છે અને એમનો સ્ક્રીનશોટ અમને મોકલી આપવાનો છે. એ પ્રોસેસ થયા પછી પાંચથી સાત દિવસની અંદર તમારી ઘરે આ પેકેટ તમને મળી જશે.
રાઈટ, પાંચથી સાત દિવસનો ડિલિવરી ટાઈમ રાખેલો છે, કારણ કે અત્યારે ઓર્ડર પુષ્કળ આવી રહ્યા છે તો પ્રોસેસિંગમાં ટાઈમિંગ રાખેલો છે. સાથે સાથે હવે આ મળે પછી તમારે શું કરવાનું છે, કઈ રીતે લેવાનું છે, રાઈટ? તો રાત્રે જમ્યા પછી સુવો તે પહેલાં એક કલાક અગાઉ તમે રાત્રે જમી લો છો, બને તો રાત્રે સાત વાગ્યાનું જમવાનું શિડ્યુલ સેટ કરવું. સાતથી આઠ નવ સુધી તમારું જે બીજું કંઈ વર્ક હોય છે, ટીવી જોતા હોય છો, મોબાઈલ જોતા હો છો અથવા પરિવાર સાથે મોજ મસ્તી કરતા હો, તો એ ટાઈમ સ્પેન્ડ કર્યા પછી તમે રાત્રે સુવો એ પહેલાં એક કલાક અગાઉ આ ચૂર્ણ નવ શેકા પાણી સાથે મિક્સ કરી અને ચમચીથી હલાવી અને પી જવાનું છે. અડધો ગ્લાસ હોય, પોણો ગ્લાસ હોય, જે રીતે તમે પી શકો તેમ. આમનો સ્વાદ કડવો નથી, નથી તુરો, એકદમ નેચરલ સ્વાદ છે. રાઈટ, તમે પી શકશો આરામથી. એ નવ શેકા પાણી સાથે રાત્રે સૂતા પહેલા એક કલાક અગાઉ તમારે લેવાનું છે. આ ચૂર્ણ લઈ અને સૂઈ જવાનું છે. સવારે તમે એકદમ ફ્રેશ થશો અને આ ચૂર્ણ કન્ટિન્યુ પંદરથી વીસ દિવસ પીશો તો તમારા શરીરની અંદર એકદમ સ્ફૂર્તિ આવી જશે અને ચરબી ઉતરતી દેખાશે. હવે ઘણા લોકો પૂછે છે ગેરંટી આપો તો લઈએ. ભાઈ, ગેરંટી આમાં કોઈ વસ્તુની આવતી નથી. આ વસ્તુ છે એકદમ પ્રીમિયમ અને મુખવાસ છે. ઘણા લોકોને એક મહિનાની અંદર પાંચ કિલો ઉતરેલું છે, છ કિલો ઉતરેલું છે. ઘણા લોકોને એક મહિનાની અંદર બે કિલો ઉતરેલું છે, એક કિલો ઉતરેલું છે, રાઈટ? પરંતુ જે એક કિલો અને બે કિલોવાળા છે એ લોકો એવું કહે છે કે વજન તો ઉતરે છે પણ શરીરની અંદર ખૂબ જ મજા આવે છે, અમારે બીજી તકલીફ હતું એ પણ દૂર થઈ ગઈ છે. તો કોઈના કોઈ રૂપે આ ચૂર્ણ ફાયદાકારક છે, કોઈ દવા છે નહીં, મુખવાસ જ છે. માટે સૌ લોકોને વિનંતી છે કે એક વખત આ પેકેટ મગાવી અવશ્ય ટ્રાય કરો. અમે રાજકોટથી ઓલ ઇન્ડિયા, ગુજરાત, ભારત અને વિશ્વમાં પણ ડિલિવરી કરી આપીએ છીએ. દરેક જગ્યાએ જુદા જુદા ડિલિવરી ચાર્જ લાગે છે. માટે જેમને મગાવવો છે તે ફટાફટ આવી રહેલો છે નંબર, તેના પર કોન્ટેક્ટ કરે. સ્વસ્થ રહો, ખુશ રહો. જય હિન્દ, જય ભારત.